જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે IEICHER 380 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે મિલનભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશન, માત્ર 50 કલાક ફરેલ. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre 100એ 100%, માત્ર 50 કલાક ફરેલ છે. શોરૂમ કન્ડિશન, વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. સાઈડ ગિયર, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મિલનભાઈને ફૂલ જવાબદારી સાથે IEICHER 380 ટ્રેકટર વેચવાનું છે. મોડલ 2024ના નવમા મહિનાનું, માત્ર 50 કલાક ફરેલ, વન ઓનર, કિંમત 5,85,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ અને કેશોદમાં જોવા મળશે. જિલ્લો જૂનાગઢ અને કેશોદ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મિલનભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મિલનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.